તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણો બધા ગુડ મોર્નિંગ કરી દઈએ. આટલો ચા પીલે છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
ચા પીધો, પાછું ફેર મૂકી દીધું ચા.
આજ તો મિત્તલબેન જશે પ્રવાસ.
આજે તો વહેલા મેલી દીધું, પાછું ફેર
આજ તો મિત્તલબેન પ્રવાસ જઈ.
હા,
એટલે વહેલા ઉઠ્યા હશે ને?
કઈ ન ચાર વાગ્યાનો ઉઠે.
એક જ દાડાનો?
હા, હજી તો આવતા રહે દસ અગિયાર વાગે.
ચોન જવાનો પ્રવાસ?
હવે તો ખબર નહીં મને છે.
હેલો ગાઈસ, વાગી જાય છે સવારના સાડા આઠ અને ચલો આપણે બધાને ગુડ મોર્નિંગ કરી લઈએ. પહેલા સુરાપાને કરી લઈએ. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ, જય માતાજી. જય માતાજી કરો. જય માતાજી. હસી લે, હસી હસી. હા.
મોર્નિંગ, જય માતાજી. કોમની તૈયારી કરી છે દશરથ અને સુરેશભાઈ.
પાકીટ અંદર પડે.
વખતે પાકીટ પાડીને રાખ. આપણે આવી ગયા છીએ અનિલ કાકાના ધાબા ઉપર. પદમભાઈ બેઠો અહીં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ટિફિન ભરી દીધું?
હા, ટિફિન ભરી તો મોકલાયું. તમે આ વિડીયો લેવા?
આજ અમારો નંબર આવ્યો.
ચજી કોમલતા.
કોમલ હવે ઉઠી છે.
પેલા ઘેરથી આવતા
જતાઈએ.
આવડો તમને? ના
થોડું થોડું શીખીએ છીએ.
શીખો તે આવડો છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પાણી કરીને આવ્યા તમે?
હવે કરીને આ વિડીયો શૂટિંગનું હવે અમે લીધું છે.
આજ કેમ તમારા નંબર આવ્યા?
બધા નિહાર જતા રહે.
શનિવાર એટલે.
ઓ.
સારું કોમ.
બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કોમની તૈયારી થાય?
લુગડા જ હટતા નહીં કોમનો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
ચા પી લીધી.
कैसा लगा पहली बार मोबाइल पकड़ के? કેવો રહ્યો અનુભવ કેમેરો પકડીનો?
અનુભવ તો સારો રહ્યો, પણ નાની નાની ભૂલો થાય છે, એ સુધાર દેવું.
થોય હા, કોમે જવાની ફૂલ તૈયારીઓ ચાલુ હી. હેડતા હેડતા.
<laughs>
હા. કોમવાળા હેડે.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે આપણે પહોંચી ગયા ઈડરિયો ગઢ. જો મારી ફ્રેન્ડો સાથે. હાય. બધી જઈ દોડી. બસ આપણે ઈડરિયો ગઢ. તો ગાઈસ, આપણે આવી ગયા ઈડરિયો ગઢ ના સમાર ફ્રેન્ડ. હાય. Good morning. ફોટા પડવાનું ચાલુ ભેગું ભેગું. આપણા સાહેબ આવ્યું તો કે આપણા સાહેબ, હવે બધા અંગાત અંગાત હેડી. થાકી રહ્યા સાહેબ, થાક લાગ્યો?
તો ગાઈસ, મમ્મી ને વિના કાકી બે કચરો નાખવા દળનું દળાવા જોઈ.
મિત્તલે બુટકા
તું તો એવા તો જ્યાં બૂટ પહેરાતી હતી મેં ભાઈ.
આખો દા પહેરી રાખવા પડે.
પહેરવા કોઈ નાખવાના દસ વાગ્યા સમય
તાણ.
અને તોળા લાવો ને તેવા મેલા થાય કોક તો તો ઓળખ્યું કે
ભાઈ શીખવાના બોલ જેવું જબ્બર મેં સમાન
આ બુટિયા કોણ કે
હું લેતો નહીં, શર્ટ નહીં પહેર્યું.
અને એવો આ બધે
ભાઈ તમે કોઈ ને અમારા જીવ આવ્યો એ દોડી દોડી જમ્પર
આખું અઠવાડિયું નહીં પહેરવા પડે.
નતું કોણ ગાય નહીં હાજી.
મેગી બનાવી ખાવે મેગી લાવી જો પણ નાહી છે એટલે તારે ખાવે ને ખાવે એ રોધવાનું. અને તારા પપ્પાને ફોન કરેલો છે?
મિત્ર પાસ્તા બનાવી દઉં.
હા, બે આવવાના બાર મોકલા સબ્જી ના હોય.
હાવ. તો ગાઈસ, આપણે ગયા પેલા ઘેર. આટલા જુઓ, લુગડો ધોવાનું ચાલુ છે.
હવે લુગડા ધોઈને આયો, બે છોકરા ના આયા ને હવે લુગડા બધા ધોવા.
રોધાઈ
ભગવાન તો હવા ટિફિન કર્યું હતું એટલે નહીં હોતો.
એવું. હા, તું કરી કાન.
એને હું કે ખબર હે?
હા,
એમ પપ્પા કે તું વિડીયો ચમ નહીં આવતો તે કે ખરા, હા ને મને કોઈ વિડીયો લેતું જ નહીં ને એટલે મમ્મી હું નહીં, પપ્પા હું નહીં આવતો એમ કે.
હું તો લઉં તો રોજ. હા, ઉત્સવ ભાઈ આઈ ગઈ ને આરતી. ક્યાં આવ્યો ઉત્સવ તું? હાલ જ આવ્યો એવું?
તો ગાઈસ, પપ્પા આવી ગયા ઘરે. ટિફિન નતા લઈ જાય એટલે જમવાનું આજ ઘેર. કોણ આવ્યું? કોણ આવ્યું? હા, કે દાદા છે જુઓ.
જો ઊંધું ના પડે.
દાદા ખાવાનું હ કે છે દાદા ખાધું કે ખાધું? વાગે જ્યો દોઢ ને ભાઈ પપ્પા બે ખાવા આવી જઈ. મમ્મી બનાવે રોટલી ગરમ ગરમ. ખાનું સબ્જી બનાવી,
મિક્સ સબ્જી બનાવી, રોટલી.
મિક્સ સબ્જી રોટલી. પપ્પા ઊંઘ્યા હજુ. પપ્પા હાલ જ આયા એટલે હવે ઈવન ખાવાનું.
તો ગાઈસ, આવી જાય દોઢ અને હવે સુરભા ઘેર આયા ખાવા. મફુકાનું જીલ લગાવી ગયો રોટલી.
જેવી ચોપડી ખોય પાછા મફુજી જીલા આયા ને તે.
હમ.
તો ગાઈસ, આપણે આવી ગયા ઉપર જ ના હોય બધા પાણીમાં નવી મમ્મી અમારા ટીચર. આ બધું પાણી પાણી પલળી લે પલળે. આ બધા હેડે જો આપણા સાહેબ ને.
જઈ હળાતઈ અને ચા બની જઈ એટલે ચા પીવા બેસી જઈ.
વાટકો લેતા
પીજો.
અય.
નૈના કાકીનું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું. ડૉક્ટર સાહેબ આવીને ગયા, પટ્ટી બટ્ટી ખોલી દીધી.
મને
જા, વાટકો લેતા પીવું હોય ત્યાં.
બુનિયો દૂધ પી લે બેટા, ચા પી લે, ચા ચા ચા.
શું કરે આયે?
કોક કે હોય રે એની ભાષા.
જા, પીવું હોય તો. નહીં પીવું? ફટ્ટી ફરીથી મરાઈ થોડો દે.
હવે દેખાતું નહીં, દેખાતું નહીં એટલે સારું.
હા. હું તો હમણાં.
આ જુગલ જોડી પાછી હેડી હે કચરો નખવા. હવારે કચરો નખવા દયણું દળાવા હંગાત જોઈ, અત્યારે હંગાત જોઈ જુગલ જોડી. અમારે અમની બુન એકન રમી. હું રમી અમની તું હું રમી? એ વાદળો આયો બુનિયા. એ પેલો આયો જો, પેલો બેયો, એ બેયો હન એ બુની આ કાજે જો મમ ખાય વાદળો.
ઈમેલ દે. હુકાયો બુનિયા, હુકાયો એ હુકાયો તાત્યો ખાવા. એ મારો વાઘ આયો, ઈ આયો જો વાઘ. હે વાઘ આયો. એ જતો રે, જતો રે, જા. ચો કરીને જોઈ યાર, ચો જે હુક હુક ચો જે બુની.
બધાય નાખી બેઠી બોલ.
સીતા ગીતા પાછો આવી જઈ.
લે, કંકુતરી લઈને આવી મોહનથાળ ખાવા જવાનું લે.
કુના લગન ને કંકુતરી આવી હે?
ભરપા બે પેલા ભરપા માસી ચોળી.
હા હા, શેઠ હજુ આવતા રવિવારે.
તું તું મંગાઈ પછી. જો ભાઈ,
લે.
તું મંગાઈ દે પછી હાલ તો ઓનલાઈન મંગાઈ દે. ઓછું તો આપણે હાલ મંગાઈ તારની.
મંગાઈ ગમતું હારી મંગાઈ તને કોઈ કશું ના મંગાય.
હા, નહીં મંગાય.
એ તો વાર વગર નેચર ફોટા મારેલા જ આવી જોવા પડી.
હા, સારું હોય તો જ મંગાવાય.
આ એકસો ને એકત્રીસ જણાએ મંગાવેલું હતું, એમને મંગાવ્યું હશે.
એ લોકો પૈસા મંગાય.
કેટલાય મંગાવતો હોય એવો તો.
અને પહેરેલો.
આ છે કે કેટલી વખત મંગાવશે તો મંગાવે.
તાણે તો શું કેટલો કેટલો ભેગો આવે.
તો ગાઈસ, વાગી જાય છો અને હવે આપણે દઈ બેન હેડેસી દૂધ લેવા.
આમાં લડીનું લેજે બેનું બે લડી.
શું થયું? હા, કઈ નહીં.
કેવું લડી?
આ જેની કોણ દહીં લઈ એ સસલું આવ્યું. હા, તો ગાઈસ, આપણે આવી ગયા તા ઉપર. આટલો રોધવાનું ચાલુ રોધાઈ ગયું, રોધાઈ તા
કઈ વાંધો શાક વઘાર્યો, લોટ બોધીને મેલ્યો, રોટલી કરવાની.
એવું
હવે કરું રોટલા.
કરો તાણા ડોક્ટર પર. તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર હલકા એક મેં આવી ગઈ.
દીવા ભરે ભરવાના.
ભરવાના છે.
હા, તો બધા હેડો દીવા ચીની જોજો.
ભરો. ચીની પેલા ઘેર ગયો.
વિન્ડો વિન્ડો સચિન કાકા ગાડી લાવી ને.
એવું છે ના. બસ બસ,
ચીની પેલા ઘેર.
ચિન્ના ખબર નહીં, પેલા ઘેર જ છે. હા, દીવા ભરી દઉં.
મમ્મી જઈને આવ્યો કોમી?
હા, કામ જઈને આવ્યા.
ચોકન ચાલુ તો
હાલ આપણે આ પેલા પાયા પૂરે છે, સૂટી કાક શું કહેવાય, અવન અવન સુસાટી, અવન સુસાટી.
હા, સી હવન સોસાયટી
આપણે પેલા પાયા પૂરવા ગયો હતો ને
પુષ્પ વાટિકા.
અહીંના ઝોલમાં.
હા,
હા, પુષ્પા વાટિકા ઝોલમાં રે અને ભરાઈ ભરાઈ ના ભરાય
ભરાઈ હતી કે ધાબુ અભરાઈ લેન્ટર?
થોભલા
હા
આ બીમ ભરવાના આવે કોપીન એ
હા, તે હવારના જ હતો બપોર પછી?
ના હવારના હવાનું જતા હવે આવ્યો
હા, બે એટલે તમે બેવાનો વિડીયો ઉતારવાનો. આગુ બે આગુ બે થોડું આવે.
મેં બનાવું પપ્પા.
હા, એક બે બે જણા વાતો કરે છે.
ના, એને નહીં, એને નહીં, એને નહીં.
ભાઈ. અમે નિહાળ જતા ભણવા જાવ છો.
તો ગાઈસ, આપણે આવી ગયા હતા ઉપર, એટલે બટેકા ફાફડા બની શું તાણ
ના, એકલું શાક જ બનાવવાનું બાફીને.
બાફીને શાક બનાવવાનું
હમ બટાકો બંઘારી એ રીતે એકલું.
એવું,
હમ રોજ કે બટાકાનું એમને રસાવાળું નહીં ભાવ, એટલે આજ બાફીને બનાવ્યું. તે ખોય કે
બાફીને વંકારવા તો પડે જ ને.
હા, વઘારવાનું જ કદાચ.
હમ
હા, અને તો પેલું હોય ને રહાવાળું હોય તો કે ભાવતું નહીં, અને આ તો ખોય એટલે ચાલે ને.
હમ
ઉત્સવ્યાન તો ભાવતું નહીં, તે આમ કઢી બનાવ થોડી.
બધા અલગ અલગ.
તાણે એરા બે બટાકા શાક ખાય ને અમે ઉત્સવ બે કઢી ખાવ. હમ કઢી બનાવવાની હજુ.
તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર. આટલે તો ભાને ખાવા બે મીમી જોજો
મમ્મી લુગડો ધોવી છે, બે લુગડો ધોઈને આવી.
અત્યારનો
હેલો, જીનું પાઉચ લેતા હે?
શું કરો છો? એટલે તમે બી સિલડી છો?
જીનું પાઉચ
ના, નહીં દેખાતું.
લેતા એમ કહો જરા. હા હા, જીનું પાઉચ લેતા હે?
તારે ખાવું નહીં?
હા, પણ હું ખાવા બેઠો, ખાવે કે વારા?
તારે ખાવું હોય તો
હા,
ખો તમે સિલડી ઠપકા રહો કેવો.
અરે ચમચી આલી, પણ ચમચી તો લાય.
તો ગાઈસ, આપણે આવી ગયા તો ઉપર, આટલે જમવાનું ચાલુ.
ચાલો, ખાવું હોય
લે, ખાવો છે.
ખાઈને આવ્યા હું તો
બટાકા લઈ જાવ, ખાવું હોય
ખાઈ રહ્યો છીએ અમારે તો બધા આઠ વાગે એટલે.
તો. તાર નહીં ખાવાનું, તાર નહીં ખાવાનું.
હા, ખાઈ તો
કઢી લઈ જા, કઢી ખીચડી ખાવા લઈ જા,
કઢી જ બનાવી
બધા ખાઈ રહ્યા હોય છે એટલે.
ખરી દે. તમારે તો વહેલા બે જોઈએ એટલે.
તારે ખાવા.
તો ગાઈસ, આપણા આવી ગયા નેચર ને હવે આટલે મમ્મીને હવે ખા બે રાહુલકાન બે જતા હમણાં
હેડો ખાવા.
ખાઈને આવ્યો હું તો.
હેડો ખાવા. એ તો ખાઈ બેઠા જો.
તાણ.
ખાઈ તો પાડો ભાઈ સાહેબ જોઈ જશે.
અને પેલાનું કે ખરે મેં કીધું
એ ઢોળી પાસે કહું ને તો એ જતો જ રહ્યો લમણો.
કે ગોળી કે પાલું ભરીને ઊંધું નાખ્યું કે.
ના, એ નથી.
જુઠ્ઠો.
આપણે બનાવીએ રોટલી પપ્પા માટે. જો કે પપ્પા, મમ્મી અને રોહિતભાઈને બે ખાવા. બળી બળી બળી.
શું કરું આજ?
ચાલુ.
હમ.
દસ શાક બનાવી બાવાને એવું. આમ જો, આમ મરચું રોટલો ખાવો પડે.
તો તમારું રોજનું.
રોજનું શું છે?
તમારું એવું હોય તો હોટલમાં સબ્જી લાવી દે.
તો બટાકો શાક ના ભાવતું મને.
આમ ફોન કરીને હમથી કોઈ ના બટાકું બનાવજો.
ચાલતું પણ વધવાની જ નહીં હવે તમારે વધવાની.
તો
હવે
પપ્પા આવું.
રોજના રોજ બટાકો, રોજના રોજ બટાકો હું.
બે ટાઈમ ફુલેવર કરો ને તો ભાવ. એકલું ફુલેવર રોજ ભાવ.
પણ જોજે બાપડા, કોઈ કોઈને ગોળ મરચાં રોટલી.
મેં બપોરે હવે ખાધું, એટલે અત્યારે પછી જીન બી ખાધું, પછી ભૂખ લાગે.
મફુ કાકાને જી વધારે ખાઈ ગયા લાગી.
એરા કો તો બપોરે ખાય, કો તો અત્યારે એક ટાઈમ દરે ખાય.
રાતના વાગી જાય સાડા અગિયાર અને આપણો પ્રવાસ જેલા મિત્તલ બા આઈ જ્યા હી ઢેન ટેણે. હાય હાય, ચેવું રહ્યું? મજા આવી? મોઢું તો ઉતરી ગયો થાકીને.
થાક લાગે.
થાક લાગે ચમ મોડું કરી દે?
બધું લેવા મન લેવા મોડું થયું.
આ કોનું આ?
આવું નહીં.
આની બેન ડોક્ટર, ભીકી ડોક્ટર.
ઘરે નાની બની.
વાહ, જબર લાઈટ નો બાઈક થાય. ચોડું મોટું હોય બાઈક, આખી ઉપર એની બે ગયા લાગે.
આરવ્યનું ના આદિત્યનું.
એક જ જેવું.
થોડી મોટી થેલી લીધી હતી એટલી કંકુ પ્રસાદ.
કેટલી બધી પ્રસાદી. અને તને મું ના હોબળી?
ચાર ગરની છે તું ને એની અવસરેનું એક ચીની.
મૂન મિતુલે બે ના હોબળે બોલ. બધાનું લાઈ, મારું ને મિતુલિયાનું નહીં લાઈ. જબરું વાળું ડોરેમોન વાળું ગોળ ગોળ ભમાય.
જો, આમ આમ પકડવાનું, કમ પકડવાનું છે કે એને એવું હારું ચાર કેરી હતી. તો ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, ગુડ નાઇટ.